જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે સાકરિયા સોમવારના વ્રતની વિધિ અને વાર્તા કરીશું. શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ કઠિન પરંતુ મહાફળદાયી વ્રત શરૂ કરવું. આ વ્રત સર્વ મનોરથ સિદ્ધ કરનાર છે. પુત્રહીન દંપતી પુત્ર પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે, મૂર્ખ જ્ઞાની બને છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રાતકાળે સ્નાનાદિથી પરવારી શિવ મંદિરે જઈ શિવ, પાર્વતી અને ગણેશનું પૂજન કરવું, ઉપવાસ કરવો, વાર્તા સાંભળવી. નૈવેદ્યમાં સાકર લઈ તેના ચાર ભાગ કરવા. એક ભાગ શિવને ધરાવવો, બીજો ભાગ રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ જાતે આરોગવો અને ચોથો ભાગ જળમાં પધરાવવો. પૂર્ણ ભાવ ભક્તિથી વ્રત કરવું. વાર્તા. મંછાવટી નગરીમાં ગિરજાશંકર નામનો એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે તેને કન્યા મળતી ન હતી. બ્રાહ્મણે ઘણા દવા દારૂ કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે કોઈ જ્ઞાનીએ કહેવાથી 16 સોમવારનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવે બ્રાહ્મણની કાયા કંચનવર્ણી થઈ ગઈ. ગામ ગામથી માગા આવવા લાગ્યા. બ્રાહ્મણે ગુણવંતી નામની એક રૂપાળી અને ગુણવાન કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સંસાર સુખ ભોગવવા લાગ્યા. એવામાં ચોમાસું આવ્યું. બારે મેઘ ખાંગા થયા. બ્રાહ્મણના ઘરની દિવાલ તૂટી પડી. પતિ પત્ની બંને જીવ બચાવવા ભાગ્યા. 8 દિવસની હેલી મંડાણી. વરસાદ અટકવાનું નામ લેતો નથી. લોકોના જીવન પડીકે બંધાયા. ઘર ખેતરો ડૂબી ગયા. વરસાદ અટક્યા પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ કાટમાળ ખસેડી તો ત્યાં ઝૂંપડું બાંધ્યું. ગામ આખામાં ભૂખમરો ચાલતો હતો ત્યારે બ્રાહ્મણને ભિક્ષા કોણ દે? બ્રાહ્મણે પરદેશ જવાની વાત વિચારી. ત્યારે પતિવ્રતા બ્રાહ્મણી બોલી કે સુખે સીધાઓ નાથ, મારી જરાય ચિંતા ન કરશો. હું તો પારકા કામ કરીને પેટનો ખાડો પૂરીશ. બ્રાહ્મણ તો ખડે ખડિયો નાખી ચાલતો થયો. ગામે ગામ ફર્યો, પરંતુ ક્યાંય કામ મળતું નથી. રખડતો રઝળતો નાંદી ઋષિના આશ્રમે આવ્યો. ઋષિને પ્રણામ કરી રડતા રડતા પોતાના દુઃખની વાત કરી. ઋષિએ દયા આવી. બ્રાહ્મણને આશરો દીધો. બ્રાહ્મણે ત્યાં 2 દિવસ આરામ કર્યો. પછી વિદાય માગી. ત્યારે દયાળુ ઋષિએ તેને એક જડીબુટ્ટી આપતા કહ્યું કે હે બ્રાહ્મણ, આ સંજીવની બુટી છે. આ બુટી ઘસીને મરેલા માણસને પીવાથી તે સજીવન થાય છે. આનાથી એક માણસ સજીવન થશે. તેથી યોગ્ય પાત્ર દેખાય ત્યાં જડીબુટ્ટીનો ઉપયોગ કરજે. બ્રાહ્મણ જડીબુટ્ટી લઈને ચાલતો થયો. રસ્તામાં એક નગર આવ્યું. આખા નગરમાં શોક છવાઈ ગયેલો જોઈ તેને વિસ્મય થયું. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન સાંભળ્યું. બ્રાહ્મણને લાગ્યું કે રાજમહેલમાં કોઈ કરુણ આક્રંદ કરી રહ્યું છે.
પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે. તેથી આખા નગરમાં શોક વ્યાપી ગયો. બ્રાહ્મણને ઋષિએ આપેલી સંજીવની બુટી યાદ આવી. એ તો દરવાનની રજા લઈ મહેલમાં ગયો. રાણી હૈયાફાટ રુદન કરે છે અને રાજા લમણે હાથ દઈને બેઠો છે. બ્રાહ્મણ રાજા પાસે જઈને બોલ્યો કે હે રાજન, મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને લાગ્યું કે નક્કી આ માણસ ગાંડો થઈ ગયો છે. મળદાતે કાંઈ બેઠા થતા હશે? પણ ડૂબતાને તણખલાનો સહારો. રાજાએ હા પાડી દીધી. બ્રાહ્મણ કુંવરના શબ પાસે ગયો. બધાએ રડવાનું ભૂલીને તમાશો જોવા લાગ્યા. બ્રાહ્મણે સંજીવની બુટી ખરલ પર ઘસીને એક ટીપું રેડતાં જ કુંવરના શબમાં ગરમી આવી. બીજા ટીપે કુંવરની આંખો ખુલી અને ત્રીજા ટીપે તો કુંવર આળસ મરડીને બેઠો થયો. રાજા રાણી તો લાકડીની જેમ બ્રાહ્મણના પગમાં પડી ગયા. બ્રાહ્મણ તો ઘડીકમાં વૈભવશાળી બની ગયો. રાજાએ તેને રાજપુરોહિતનું પદ આપી મહેલમાં રહેવા કહ્યું. સેવા માટે દાસ-દાસી આપ્યા. ભર્યા દરબારમાં ઇનામ અકરામથી નવાજી ધનથી તોળ્યો. આ બાજુ મંછાવટી નગરીમાં ગુણવંતી પેટે પાટા બાંધીને દુઃખના દહાડા વિતાવે છે. પતિની રાહ જોતી જોતી સુકાઈને કાંટો થઈ ગઈ છે. જતા આવતા યાત્રીઓને પોતાના પતિના સમાચાર પૂછે છે. રાત આખી રડવામાં વીતે છે. પારકાં પાણી ભરતાં ભરતાં માથે ટાલ પડી ગઈ છે. દરણાં દળી દળીને હાથમાં છાલાં પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતા સૌ સ્ત્રીઓ મહાદેવનું વ્રત કરવા લાગી. ગુણવંતીએ પણ વ્રત લીધું. ઘરમાં અન્નનો દાણોય ન હતો તેથી નકોરડો ઉપવાસ થયો. સાંજે પડોશીના ઘરે પુત્ર જન્મ થતાં સાકરના પડા વહેંચાયા. એકા ગાંગડો ગુણવંતીને પણ મળ્યો. ગુણવંતીએ સાકરનું પાણી પીધું અને શિવનું સ્મરણ કરતી નિંદ્રાધીન થઈ. સપનામાં શિવજી આવીને કહેવા લાગ્યા, દીકરી, તે જાણે અજાણે મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત આ પૃથ્વી પર ઉમાએ મને પામવા માટે કરેલું છે. હું તારા પર પ્રસન્ન થયો છું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ભાવે કરી ઉજવણું કરજે. તારી મનોકામના પૂર્ણ થશે. બીજી બાજુ ગુણવંતીએ વ્રતની વિધિ વિગતવાર જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ રીતે 15 સોમવાર ગયા. 16મા સોમવારે વ્રત ઉજવવાનું હતું. ઘરમાં ખાવા ધાન નહોતું ત્યાં ઉજવણું કઈ રીતે કરવું? ગુણવંતી તો લમણે હાથ દઈને રડવા લાગી. એ જ દિવસે ગિરિજાશંકર 70 પેઢી ખાય તેટલું ન ખૂટે એટલું ધન લઈને આવ્યો. દુઃખના આંસુ હર્ષના બની ગયા. પછી બંનેએ સાથે મળીને વ્રત ઉજવ્યું. 4.25 સેર ઘઉંના લોટનો લોટ લીધો. 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ લઈ લાડુ બનાવ્યા. તેના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજા રમતા બાળકોને અને ત્રીજો ગોવાળને આપ્યો. ચોથો ભાગનો પ્રસાદ વહેંચ્યો. પછી બ્રાહ્મણે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બાંધી. આંગણામાં મોટું શિવાલય બનાવ્યું. પતિ પત્ની બંને શિવજીને ભજવા લાગ્યા. શિવની કૃપાથી બ્રાહ્મણીના કુખે દેવતાઈ તેજવાળો પુત્ર જન્મ્યો. આમ સૌ સારાવાના થયા. હે શંકર ભગવાન, સાકરિયા સોમવારનું વ્રત જેમ બ્રાહ્મણને ફળ્યું એવું બ્રાહ્મણીને ફળ્યું એવું સૌને ફળજો. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.